બાપજી, એક વસ્તુ તમારી પાસે માગું. મહારાણી કૌશલ્યા, કૈકેયી, સુમિત્રાજી, મહારાજ દશરથજી આંખમાંથી આહુડા પાડીને માગે છે. સંત અને સદગુરુની પાસે શું મગાય? બાપજી, મારું શરીર વૃદ્ધ બન્યું છે, ક્યારેક ક્યારેક મારી અયોધ્યામાં આવતા રહેજો. મારા રામ, લક્ષ્મણ, ભરત અને શત્રુઘ્ન હજી બાળક છે, એના ઉપર કાયમ તમે કૃપા દ્રષ્ટિ રાખતા રહેજો. મારે ને તમારે સદગુરુની પાસે આવું મગાય, બાકી બીજું ન મગાય. જોડી ફેલાવવી પડે. અમારા ભીતરમાં સુખ આપજો, અમારા ભીતરમાં શાંતિ દેજો. શું આપીએ કે આપણે ગુરુને? શું આપીએ કે આપણે સંતને? ત્રણે લોક કદાચ આપે, એના ઋણમાંથી મુક્ત ન થવાય. ઠીક છે, આપણી પ્રસાદ તરીકે સદગુરુ સ્વીકાર કરે એક વાત અલગ, બાકી એના ખજાને ખોટ નથી. એની જોડીમાં જાગીર ભરી છે, એની જોડીમાં ખલક ખજાનો ભર્યા છે. અમારા ભીતરમાં સુખ દેજો. હે સુખરામ બાપા, અમારા ભીતરમાં સદા સુખ દેજે, સુખ દેજે, સુખ દેજે. એ ગરીબ દાસી બનીને ગરીબ રામ તારી પાસે માગે. માગ્યું છે, આમાં લખ્યું છે, સુખ વિલાસમાં લખે છે, ગરીબ દાસી બનીને તારી પાસે માગું છું, રાંક બનીને. અને ભગવાનનો ભક્ત હંમેશા રાંક હોવો જોઈએ. રાંક એટલે દયાળુ હોય, કરુણા હોય, પ્રેમ હોય. હરિની પાસે માગો, સંતની પાસે માગો, સુખ માગો, ભીતરનું સુખ. ભેખની કિંમત થાય? હા, ભેખની કિંમત થાય? ન કરી શકે કોઈ. અષ્ટસિદ્ધિ નવનિધિ મહાપુરુષ અને સંત અને સદગુરુના ચરણમાં આળોટે, ઠોકરે મારી દે. તારી જરૂર નથી, મારે જરૂર છે મારા ઠાકરની. સિદ્ધિઓના ઢગલા થાય.
આપો, જરૂર આપો, જરૂર છે અને આપો. એ બતાવે મને તમને કે ભાઈ અહીંયા દે, અહીંયા દેવા જેખું છે. તારા હાથે કર્મ કરવું હોય, સત્કર્મ કરવું હોય તો જા આ જગ્યાએ આપ, ત્યાં દુઃખી છે, સીંધ્યા છે, માર્ગ બતાવ્યો. અને ધ્યાન રાખજે, આપી દીધા પછી ગાગા ન કરતો. સદગુરુએ મનન તમને માર્ગ દેખાડ્યો હોય, એ સદગુરુ મનન તમને બતાવે કે જા વહાં જઈ અને તું કંઈક કર, તને આપ્યું હોય તો ત્યાં પુરુષાર્થ કર્યા અને કર્યા પછી ખબર ન પડવી જોઈએ કે મેં કર્યું એમ. જો મેં કર્યું એમ ખબર પડશે તો એ દાન આપ્યાનો અહંકાર પેદા થાય. બીજા માટે કરે કે આપ્યા, ચૂપચાપ આપ્યા, આપ્યા છે, કોઈને ખબર ન પડે એમ પોગાડી દીધેલા. એવા દુઃખી જીવાત્માઓ સદગુરુને હું આપીએ કે ભાઈ સંતને આપણે બે હાથને ત્રીજું માથું, એમ તારા છે બસ. અમારો દેહ, તન, મન, ધન, પરિવાર તારા ચરણમાં બેઠા છે. તારા ચરણનો મોટા ધણીના આશરે બેઠા અને મોટા ધણીના પગલામાં બેઠા હોય ને એને કોઈ જ વાતની કમી ન હોય. હારા માણસનું ઓઢણું ઓઢ્યું હોય ને એને કોઈ દી ખામી ન હોય. હા, કદાચ સુખ દુઃખ આવે એક વાત અલગ, એ ગૌણ છે. એ કર્મના સિદ્ધાંત પ્રમાણે સુખ અને દુઃખ આવે, બાકી એને કોઈ વસ્તુની કમી ન હોય. તેરા બનકર કિસી સે હાથ ફેલાયા નહીં જાતા, કિસી સે અપની મંજિલ કા પતા પાયા નહીં જાતા,
किसी से अपनी मंजिल
કા પતા
पाया नहीं जाता, किसी से
अपनी मंजिल का पता
पाया नहीं जाता। जहाँ है वो, जहाँ है वो, वहाँ फरिश्तों का साया नहीं जाता। किसी से अपनी मंजिल का पता पाया नहीं जाता। फकीरी में, फकीरी में, फकीरी
में भी मुझको मांगने में शर्म आती है, फकीरी में भी मुझको मांगने शर्म आती है।
में तेरा बन के, तेरा बन के,
तेरा बन के किसी
हाथ फैला
या नहीं जाता, किसी से अपनी मंजिल का
पता
पाया नहीं
जाता,
किसी से अपनी मंजिल का पता પાયા નહીં જાતા, પાયા નહીં જાતા. તારા આશરે બેઠા પછી અમારે શું ખામી હોય? પરબવાળા મોટા ધણી, મારે આશરો એક તમારો. આપો જરૂર, બેસારો, બોલાવો, ખવરાવો. આપણી પાસે કાંઈક હોય તો કાંઈક આપો, ન હોય તો સારા વિચાર આપો. એ પણ એક દાનનું કામ છે. કોઈને સારો સદવિચાર આપી દો તો એનું જીવન સુધરી જાય.
અતિથિ દેવો ભવઃ. અજમલજી મહારાજમાં મેણાદેને કહે છે કે દેવી, આપણા આંગણે આવનાર અનાયાસે સાધુ સંત અભ્યાગત યોગી કોઈ પણ આવી જાય તો એને દેવ સમાન માનવો, એનું સન્માન કરવું એ આપણા ગ્રસ્ત આશ્રમનું પહેલું પગથિયું છે. આવું અજમલજી મહારાજ માં મેણાદેને બતાવે. ભગવાન શિવ યોગીના રૂપમાં પોકરણગઢમાં આવ્યા. માં મેણાદે રામદેવજી મહારાજને શણગાર સજાવી ભગવાન શિવની સન્મુખ લાવે. ભગવાન શિવ એ વખતે ચાર વસ્તુ રામદેવજી મહારાજને આપે છે. એમાં પહેલી વસ્તુ આપે છે આ ભમર ભાલો. રામદેવજી મહારાજના હાથમાં જે ભાલું છે એ ભગવાન શિવે પ્રસાદ તરીકે આપ્યું, કારણ કે સનાતન ધર્મની માલપા આની જરૂર પડશે. બીજી વસ્તુ આપી છે અલખ જોડી. અન્નપૂર્ણા સદાપૂર્ણે જ્ઞાન વૈરાગ્ય સિદ્ધર્થે ભિક્ષા દેહી પાર્વતી. અમુક વસ્તુ, ત્રીજી વસ્તુ પોતાના ધૂણાની ભસ્મ એટલે ભભૂતિ આપી. અને ચોથી વસ્તુ આપી છે સનાતન ધર્મની ધોળી ધજા. આ ધર્મની ધજા ધોળી છે. લીલા નેજા રામદેવજી મહારાજને છડે એક વાત અલગ છે, શ્રદ્ધાનો વિષય છે. મુસલમાન ભાઈ બહેન રામદેવજી મહારાજને 1,80,000 ફકીરો જ્યારે આવ્યા અને પછી રામશાહ પીરની એને ડિગ્રી આપી અને પછી મુસલમાન ભાઈ બહેને એને લીલા નેજા ચડાવ્યા. ત્યારથી રામદેવજી મહારાજને લીલા નેજા ચડે. આપણે ચડાવીએ, આપણી શ્રદ્ધા હોય તો એક વાત અલગ છે. બાકી કાયદેસર તો રામદેવજી મહારાજ નહીં, પણ સનાતન ધર્મની ધજા સફેદ છે, ધોળી છે. હું નથી કહેતો, હરજી ભાટી કહે છે. લીલા ઘોડે સવારી પછી ધોળી ધજાવાળા, બાબા ધોળી ધજાવાળા, ભાંગજો ભીડ ભગતો.
ભાંગજો ભીડ ભગતો પરગટ પર ચાળા. ઓમ જય જય પીર રામા. સફેદ ધજા છે, ધોળી ધજા, ધર્મનું પ્રતીક સફેદ છે. દેખત શ્યામલ ધવલ હિલો રે. સફેદમાં કાંઈ દાગ પડે તો દેખાય. એમ સનાતન ધર્મની માલપા કાંઈ દાગ નથી. આ નિષ્કલંક અવતાર છે, એટલે આને કહે છે નકલંક અવતાર. આમાં ક્યાંય કલંક નથી. આ ધોળી ધજાને લઈને હાલનારો મહાપુરુષ, ક્યાંય એના જીવનમાં કલંક નથી. જો કે કોઈને નથી, કોઈ પરમાત્માના જીવનમાં કલંક નથી. નિષ્પાપ છે, નિર્ગુણ છે, નિરાકાર છે, સાકાર છે અને આકાર પણ છે. ભગવાન શિવ રામદેવજી મહારાજને ચારે વસ્તુ દઈ વિદાય થાય. ત્યાર પછીની કથા રામદેવજી મહારાજના જીવન ચરિત્રમાં જેના માટે અવતાર થયો છે એ અધર્મનો નાશ કરવા માટે ભૈરવના સંહારની કથા અહીંથી શરૂઆત થાય. મેં આપની સવારની કથામાં, દિવસની કથામાં કહેલું કે ભૈરવ એક એવી આખો સમાજ હતો જે જગતમાં અંધશ્રદ્ધા, ખોટા વહેમનો પ્રસાર કરતા હતા. એને સદબુદ્ધિ આપવા માટે અથવા તો દંડ આપવા માટે રામદેવજી મહારાજે અવતાર લીધો. ભૈરવના જીવન ચરિત્રમાં જુદી જુદી કથાઓ બતાવે. કોઈ કહે છે કે ભૈરવ એક માનવી હતો, સંગ ફેર થયો એટલે ખોટા કર્મ કરવા માંડ્યો, સંગનો દોષ લાગે. એક દિવસ એની દીકરીનો સંબંધ થયેલો, એ જમાઈ દીકરીને તેડવા માટે આવે. બીજા ગામના રાજાઓએ એના ઉપર ચડાઈ કરી. લોહગઢ કરીને ગામ પોકરણગઢની નજીક, અને એ બે ગામના સીમાડામાં યુદ્ધ થાય. એમાં ભૈરવ નામનો જે રાજપૂત હતો એ ઘાયલ થાય. દુશ્મનોને એમ લાગ્યું કે આ મૃત્યુ પામ્યો, એટલે એવી મરણ પથારીએ મૂકી અને ત્યાંથી વિદાય થાય. એ જ વખતે સદગુરુ બાળીનાથ બાબા ત્યાંથી પસાર થાય. ઘાયલ થયેલા ભૈરવને જોઈ સદગુરુ બાળીનાથ બાબાને દયા આવી. સંતનો સ્વભાવ એવો હોય છે, બીજાના દુઃખ જોઈ અને પોતાના હૃદયમાં ગ્લાનિ થાય એને આ જગતમાં સંત કહે છે. સાધુ ચરિત શુભ ચરિત કપાસુ, નીરસ વિશદ ગુણમય ફલ જાસુ. સંતોના સ્વભાવ હંમેશા એવા હોય છે, એના ભીતરમાં કાયમ કરુણા હોય છે, કાયમ દયા હોય છે. ગુલાબના ફૂલને તમે ડાબા હાથમાં રાખો તોય ભલે, જમણા હાથમાં રાખો તોય ભલે, પણ એની સુવાસમાં ફારફેર ન થાય. એમ સંત, સાધુ અને સદગુરુ સમદ્રષ્ટિ હોય છે. એને કોઈના પ્રત્યે રાગ ન હોય, કોઈના પ્રત્યે દ્વેષ ન હોય. સંત હૃદય નવનીત સમાના, નવનીત કહેતા માખણ. બીજાનું દુઃખ જોઈ અને હૃદય દ્રવીભૂત થઈ જાય એનું નામ સંત. અથવા તો બીજાના દર્દ, બીજાના દુઃખ પોતાના ઉપર લઈ લે. રાત દિવસ 24 કલાક જગતનું કલ્યાણ કરવા માટે પરમાત્માને પ્રાર્થના કરે કે આ જીવ ઉપર કૃપા કરજે, આ જીવ ઉપર દયા કરજે. આ સહજ સ્વભાવ છે સાધુનો. એને કોઈ દિવસ કોઈના હારે દુશ્મનાવટ ન હોય. બીજું, સાધુ કે સંત કોઈ દી કઠોર ન હોય. કઠોર બને જરૂર, ધ્યાન દેના બરાબર. સુખવિલાસમાં લખ્યું છે, સંત કદાચ ક્રોધ કરે, કઠોર બને ઘડીક, પણ ઉપરથી કઠોર હોય, અંદરથી કઠોર ન હોય, અંદરથી કોમળ હોય. કદાચ ક્રોધમાં એનું કલ્યાણ થવાનું હોય તો કદાચ એ ક્રોધમાં એક શબ્દ બોલી જાય તો એમાં એ જીવનું કલ્યાણ થાય તો જ બોલે, નહીતર બોલે નહીં. લગભગ તો બોલે જ નહીં, આવેશમાં કોઈ દિવસ આવે જ નહીં. કદાચ આવી જાય તો એની પાછળ કાંઈક રહસ્ય છુપાયેલું હોય છે, તો જ સંત ક્રોધ કરે, નહીં તો સંત કોઈ દી ક્રોધ કરે નહીં, એના સ્વભાવમાં નથી. અને તમે જુઓ, ઉપરથી કઠણ હોય ને એ માલપાથી બહુ પોસા હોય. ધ્યાન દેજો, બહુ સમજવા જેવી કથા છે. ઉપરથી જેટલી વસ્તુ કઠણ એ માલપાથી કોમળ, અને ઉપરથી પોસા હોય ને એ માલપાથી બહુ કઠણ હોય. આપણા ગામડાની ભાષા છે કે લુગડા મેલાવાળો હારો, પણ માલપા પેટ મેલો નહીં હારો. આનો અર્થ એ થાય, કપડાં મેલા થાય તો ધોવાઈ જાય, પેટમાં કાતીવાળો નહીં હારો. આપણી દેશી ભાષા, એકદમ દેહાણની ભાષા. અને એટલે જ તમને બધાને મજા આવે છે. આ મને હું અહીંથી કથા વાંચીને ગયો, બે જણા મને રસ્તા મને કે બાપુ તમે આપણા ગામડાની તળપદી ભાષા બોલો ને એટલે જ મજા આવે છે, નહીં તો ઓલા શ્લોકમાં અમને કાંઈ ટપોય ન પડે. આપણી દેહાણ ભાષા, આ લોકવાણી છે, લોકવાણી અસર કરે. વાણીના પ્રકાર હું તમને બતાવીશ ડાલીબાઈના જીવન ચરિત્રમાં. તમે જુઓ, આંબલી છે, આંબલી એ ઉપરથી પોષી અને માલપા આંબલ્યો કઠણ, આંબલ્યો નડે અને ખટાશી પકડે. આ બધા ફળ ફળાદી તમે જુઓ, એમાં અમુક વસ્તુ અંદરથી કઠણ છે, અમુક બહારથી પોષી છે, અમુક અંદરથી પોષી છે. એમ સંતનો સ્વભાવ હંમેશા, મારો કહેવાનો ભાવાર્થ એ છે કે ભાઈ સાધુ સંત કે સદગુરુ કોઈ દિવસ ક્રોધ કરે નહીં, અને કરે તો સમજવાનું કે આની પાછળનું કાંઈક રહસ્ય, કંઈક ઓર હોય, તો જ ક્રોધ કરે, નહીં તો કરે નહીં. એના પાસેથી કાંઈક નવું સર્જન થવાનું હોય.
એનો સ્વભાવ જ દયાળુ હોય છે. મોટા પેટવાળો, જેને આપણી ભાષામાં કહે દરિયા જેવડું પેટ હોય જેનું, એની માલપા બધી નદીઓ હમાઈ જાય. દરિયાએ કોઈ દી એમ ન કીધું કે તમે પાછી વળી જાઓ. હા, એમાં નાના નાના નેરા હોય એ જાય, ગંગા નદી જાય, અને ગંગા નદી એમાં ભળી જાય એટલે ગંગા મટી જાય ને ગંગા સાગર બની જાય.